Rajkot Lok Sabha ચૂંટણીનું મતદાન વહેલી સવારથી જ શરૂ થઈ ગયું છે, ત્યારે ગામડાઓની અંદર લોકો પણ વહેલી સવારથી જ મતદાન કરવા માટે ઉમટી પડ્યા છે. જ્યારે ગોંડલ તાલુકાના ગઢડીયા ગામે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ ટીમ દ્વારા મતદારો સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમણે જણાવ્યું હતું કે પાણી અને ઘર જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવે તે લોકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આવનારી સરકાર ગામડાના ગરીબ માણસોની આ મુશ્કેલીઓ હલ કરે તેવી તેમને આશા છે. અહેવાલ વિજય મકવાણા.
બેન, તમારું નામ શું?
નિમકુબેન.
તમે કેવા નેતા પસંદ કરશો?
કામ કરે એવા.
શું કામ કરીને દે એવા?
ગરીબ માણસને સહાય દે છે ને.
શું શું સહાય માગવા ઈચ્છો છો તમે?
મકાન હોય,
બીજું?
પાણી હોય.
ગઈ સાલમાં કઈ વિકાસ થયો છે?
કાંઈ નથી.
કેમ નથી થયો ગયા વિકાસમાં?
થતો જ નથી સાહેબ.
કારણ શું?
ગામડે કોઈ આવતું જ નથી.
કયું ગામ તમારું?
ગઢડિયા.
તમે શું ઈચ્છો છો? શું તમારી ઈચ્છા શું છે આ વર્ષે?
મકાનની, પાણીની.
તો મકાન છે કે નથી તમારા?
નથી, વાડીમાં રહી છે.
અચ્છા, પાણી?
પાણી નથી.
પાણી કેમ નથી તમારા ગામમાં?
પાણી ન હોય ને, કેમ કરીને હોય પાણી? 15 દી આવે છે પાણી.
તેનાથી શું તકલીફ પડે પાણી નથી મળતું તો?
પાણી વાડીમાં ભરવા જાય છે.
અમે જે જગ્યા ઉપર ઊભા છે એ પ્રાથમિક શાળા છે, મતદાન ચાલી રહ્યું છે. અહીંના લોકોને પૂછતા એવું જણાવી રહ્યા છે કે વિકાસ થયો નથી. ગઢડિયા ગામ છે, નાહીથી વસ્તી છે અને પાણી અને મકાનની બહુ વ્યવસ્થા નથી એવું ગામ લોકો જણાવી રહ્યા છે. કેમેરામેન વિજય મકવાણા સાથે પ્રવીણસિંહ ઝાલા.